ભાવનગર જીએસટી વિભાગની ટીમે પેટ્રોલિંગ દરમિયાન હાઇવે પરથી શંકાસ્પદ માલ ભરેલ ટ્રક ડિટેઇન કર્યો. ભાવનગર જીએસટી વિભાગ તરફથી મળતી વિગતો અનુસાર, ભાવનગર જીએસટી મોબાઈલ સ્ક્વોડની ટીમ ભાવનગરના હાઇવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હાઇવે પરથી પસાર થતા એક ટ્રકને અટકાવી તેના ચાલક પાસે તેમાં રહેલ માલ સામાન અંગેના બિલ, આધાર પુરાવા માંગવામાં આવતા તે કોઈ સંતોષકારક જવાબ ન આપી શકતા તેમાં રહેલ માલ સામાન શંકાસ્પદ ગણી ટ્રકને ડિટેઇન કરી બહુમાળી ભવન ખાતે લઈ જવામાં આવ્યો, જ્યાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.